ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. અને દસ થી એક આપણે ઊંધી એકડી બોલવાની છે. બોલો, ચલો, ઉતરતા ક્રમમાં. દસ, તાળી પાડો. જીરો. સરસ, વેરી ગુડ. ચલો, હવે આજે આપણે ચપટી અને તાળીની રમત રમવાની છે. જો એક છોકરો ઊભો થશે. ચાલ જયેશ, ઊભો થાય આપણે. જયેશ, તું છે ને આપણે તાર તારી ઈચ્છા પ્રમાણે તાળી પાડે અને ચપટી વગાડ. તમારે કહી દેવાનું કે જયેશે કેટલી તાળી, કેટલી ચપટી વગાડી અને કઈ સંખ્યા બની એનાથી. દાખલા તરીકે જયેશ બે તાળી પાડે. પાડજો બે તાળી.
એક, બે, ત્રણ,
બે, હા, ત્રણ તાળી પાડી તો આપણે દસ દસની ગણવાની. તાળી એટલે દસ અને ચપટી એટલે એક, એવું સમજવાનું. બે તાળી પાડે તો કેટલા થશે?
વીસ, ત્રીસ, ચાલીસ,
ત્રણ તાળી પાડે તો? ચાર તાળી પાડે તો? અને બે ચપટી વગાડે તો? ચાલીસ ને બે બેતાલીસ.
બેતાલીસ,
ચલો, બે તાળી પાડી અને બે ચપટી વગાડી તો? બે તાળી પાડીને બે ચપ, બાવીસ. સરસ, વેરી ગુડ. ચલો, હવે ગણજો, જેને આવડે ને આંગળી ઊંચી કરવાની. ચલો, રેડી. ચલો, બેતાલીસ.
બેતાલીસ,
સરસ. કેટલા થયા?
બેતાલીસ, ચાર
કેટલી તાળી પાડી એને? ચાર. તો ચાર દશક એટલે કેટલા થાય? ચાર દશક એટલે કેટલા થાય? ચાલીસ. અને બે ચપટી, તો બે ની બે ની બે ની બે, તો ચાલીસ ને બે બેતાલીસ.
બેતાલીસ.
ખબર પડી? નીચે બેસીને વગાડો એટલે બધાને સંભળાય. ચાલ, આપણે અહીંથી રિદ્ધિબેન, રિદ્ધિબેન તાળી પાડશે, આ ટુકડી વાળાને જવાબ આપવાનો. પછી આ ટુકડી વાળા તાળી પાડશે તો આ ટુકડી વાળા બનાવશે.
હવે હું રમે ઓય આવડે
ચલો, રેડી? ચલો, એ રિદ્ધિબેન, ચલો, તમને જે જો સો સુધીની કોઈ પણ પાડવાની છૂટ, બરાબર? ચલો,
ઓય પણ જવાબ બેતાલીસ,
બેતાલીસ. સરસ. કેટલી તાળી પાડી એને?
બેતાલીસ,
ચાર. સરસ. અને કેટલી ચપટી વગાડી?
બે,
બે. ચલો ફરી. ચલો, હવે છે ને હું અહીં ચપટી વગાડું, જો તાળીને ચપટી વગાડું, ગણજો બરાબર. હા,
બાણું,
બાણું. સરસ, વાહ ભાઈ વાહ. કેટલા થયા? બાણું. બેને કેટલી ચપટી વગાડી હતી? કેટલી ચપટી વગાડી હતી?
બે,
બે. અને તાળી કેટલી પાડી હતી?
નવ,
નવ. તો નવ દશક એટલે દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એસી ને નેવું. એની કિંમત કેટલી થશે? નવની કિંમત નેવું અને બે ચપટી, તો નેવું ને બે બાણું. કઈ સંખ્યા બની?
બાણું,
બાણું. સરસ. ચલો ફરી ફરી સાંભળજો બરાબર. હા, આંગળી ઊંચી કરવાની છે, કોઈએ બોલવાનું નથી. રેડી? શરૂ. હા, ચલો, કેટલા થયા?
પંચાવન.
આંગળી ઊંચી કરવાની કીધી હતી મેં.
પંચાવન.
ચલો, મેં કેટલી તાળી પાડી હતી? પાંચ. અને ચપટી કેટલી વગાડી હતી? પાંચ. પાંચ તાળી, પાંચ તાળી એટલે કેટલા થાય ખબર તમને? પચાસ. સરસ. અને પાંચ ચપટી તો પાંચની પાંચ. પાંચની કિંમત કેટલી થશે? પાંચ ચપટીની કિંમત પાંચની પાંચ, તો પચાસ ને પાંચ.
પચાસ. પંચાવન.
ચલો ફરી, ચલો ફરી આપણે આપણે રિદ્ધિબેન, રિદ્ધિબેન તું જોઈ રહેજે. હા, ચલો આપણે રિદ્ધિબેન પાસે જો. રિદ્ધિબેન સાંભળજે બરાબર.
ચુમ્માલીસ.
વેરી ગુડ, શાબાશ, વાહ ભાઈ વાહ. ચલો હવે જયેશનો વારો. આ બાજુ જયેશનો વારો, જયનો વારો. રેડી જય? ચલો
છવ્વીસ.
બરાબર સાંભળજો. હે,
છવ્વીસ. પચીસ.
પચીસ. બરાબર સાંભળવાનું. કેટલા જ કહીએ બેને? કેટલી ચપટી વગાડી?
બે. પાંચ.
પાંચ. અને તાળી કેટલી પાડી?
બે.
બે. ચલો વિરાજ, વિરાજ સાંભળજે. હા, હવે બરાબર સાંભળજે.
બાસઠ.
વેરી ગુડ. કેટલા થયા?
બાસઠ.
બાસઠ. ચલો આદિત્યનો વારો. આદિત્ય જોજે. હા,
બાણું.
વેરી ગુડ, શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર, વાહ ભાઈ વાહ. ચલો પાર્થનો વારો. પાર્થ તૈયાર? તૈયાર બેટા? પછી દીપકને ચેતનનો વારો. બે ભાઈમાંથી કોણ આવે? ચલો પેલા પાર્થનો વારો.
પંચાવન.
વાહ ભાઈ વાહ, તાલી ભાઈ તાલી, જોરદાર, શાબાશ. ચલો હવે આ હિમેશ, ચેતન અને દીપક ત્રણમાંથી કોણ પહેલું બોલે જોઈએ. ઊભા થઈ જાવ ત્રણ. બસ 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 એટલા જ. ચલો રેડી? હા, બરાબર કાન મારી બાજુ. રેડી? કોણ પહેલું બોલે? આપણે હરીફાઈ. ચલો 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 ચલો, બોલવાની કોઈ.
ત્રાણું. બે. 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 ત્રેસઠ.
ત્રેસઠ, વેરી ગુડ, શાબાશ. તલી કાન મારી બાજુ હશે ને તો જ આવડશે, નકર આવડશે નહીં.
નહીં.
ચલો દીપક ને ચેતન ફરી વાર વારો તમારો. હિમેશનો વારો ગયો હવે. ચલો તમારા બેનો વારો. હા, બરાબર સાંભળજો.
બે.
બોલવાનું નહીં બેટા, કોઈએ બોલવાનું નહીં.
બે. ત્રેસઠ.
કેટલી તાળી પાડી બેને? જો સાંભળ, પણ શીખવા દે બેટા, શીખ, જેને ના આવડે ને શીખવા દેવાનું.
ત્રેસઠ.
જો સાંભળજે ફરી, કેટલી તાળી પાડી?
ત્રણ.
ત્રણ. તો એની કિંમત કેટલી થાય?
ત્રીસ.
હા, અને આ ફરી બે બે ચપટી, ત્રણ ચપટી વગાડી તો ત્રીસ ને ત્રણ કેટલા થાય?
તેત્રીસ.
તેત્રીસ. એમ બેટા. ચલો ફરી તમારો વારો હે ને. ચલો હવે આપણે અહીંથી કોનો વારો હતો? ચલો યેસુબેનનો. યેસુબેન ગણ જો, હા બરાબર. જાનવી અને યેસુબેનને ગણે. બાવન. સરસ, વાહ ભાઈ વાહ. કેટલા? બોલવા તો બેન બેન કર્યા વગર પછી મને સંભળાય નહીં બેટા. કેટલા થયા?
બાવન.
બાવન. પાંચ ચપટી એટલે પાંચની કિંમત પચાસ અને બે, સોરી સોરી પાંચ તાળી પાડી એટલે એની કિંમત પચાસ અને બે એકમ એટલે બે ચપટી વગાડી એટલે બે ની કિંમત બે ની બે, તો પચાસ અને બે, તો પચાસ પચાસ ને બે.
બે. બાવન.
ચલો તરુણ અને હિમાંશી નો વારો. હવે આપણે હરીફાઈ કરીએ, કોણ જીતે એ પેલા. હા ને, રેડી? ચલો.
ચુમ્માલીસ.
વાહ ભાઈ વાહ, તાલી તાલી જોરદાર, તાલી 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 તાલી. સરસ. ચલો હવે જયેશ નો વારો. ચલો હવે જયેશભાઈ નો વારો. જયેશભાઈ ભાઈ જયેશભાઈ તમે ચલો આપણે યેસુ તાળી પાડશે અને જયેશ સંખ્યા કહેશે. ચલો નજીક આવી જા બેટા. ચપટી વગાડતા આવડશે ને? ચલો શરૂ, તાળી પાડો.
પણ તારે નહીં સંભળાતી.
નથી સંભળાતી? ચલો
આવડે.
ચલો પાડો, ચલો વિરાજ પાડે. ચલો
છપ્પન.
સાચું ખોટું?
સાચું.
સરસ. ચલો ક્લેપ કરો. ચલો હવે હું કહું ને એટલી પાડવાની. ચલો ચોવીસ. ચલો બધા સાથે પાડો. ફરી ફરી, ખોટું કોણ કોણ પાડી ખોટું?
એક બે
બોલવાનું ના આવડે ને તો બોલવાનું. ચોવીસ તો એક બે અને ચાર ચપટી.
એક એક બે ત્રણ ચાર.
ચલો જો રિદ્ધિબેન જો રિદ્ધિબેનને સરસ આવડી ગયું. ચલો રિદ્ધિબેન પાંત્રીસ.
એક બે ત્રણ, એક બે ત્રણ ચાર પાંચ.
ચોત્રીસ કીધા મેં, યાદ રાખવાના.
એક બે ત્રણ ચાર.
ફરી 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 ચોત્રીસ ફરી.
એક બે ત્રણ, એક બે ત્રણ ચાર.
વેરી ગુડ, યાદ રાખવાનું, મગજ ક્યાંક ભટકી ગયું તો ખોટું. ચલો જયેશને બનાવવાના પંચોતેર.
પંચોતેર.
બોલવાનું એટલે બધાને ખબર પડે. ફરી બોલ. એક, બે, ત્રણ.
દસ.
એક, બે એમ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
હમ
એક, બે, ત્રણ, ચાર.
હમ પાંચ કીધ, પંચોતેર કીધા કે?
પંચોતેર.
ચલો ફરી. પંચોતેર એટલે બોલવાનું. ચાલો ફરી બોલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
હમ
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
સરસ. ચાલો વિરાજ, તારે બેતાલીસ. બોલવાનું એવું નહીં, મને બોલવાનું.
એક, એક, બે, ત્રણ, ચાર.
એક. હમ સરસ.
એક, બે.
ચલો તારે બનાવવાના છે બાણું.
બાણું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
સરસ. અને ચપટી.
એક, બે.
Very good. ચલો પાર્થને બનાવવાના છે, પાર્થને બનાવવાના છે ચોસઠ. એક.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
હમ સરસ.
એક, બે, ત્રણ, ચાર.
શાબાશ, વાહ ભાઈ વાહ. ચલો જાનવીને બનાવવાના છે પંદર. એક, ત્રણ. બોલવાનું એટલે ચપટી ના વાગે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
હા, ચપટી ના વાગે તો ખબર પડે કે ભાઈ બોલ્યા એમ. ચલો ઐશ્વર્યાને બનાવવાના છે પંચાણું. જોરથી.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
એક. હમ
એક, બે.
પંચાણું. યાદ નહીં રાખતા તમે ને?
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
સરસ, બરાબર યાદ રાખવાનું બેટા. ચલો આવી રીતે તમારે રિસેસમાં બધાએ બે બેની જોડી બનાવી દેવાની છે અને પછી આવી રમત રમવાની છે.
છે.
રેડી? ચલો તારે એકદમ જોરદાર ક્લેપ કરો મારા દીકરાઓ માટે. સરસ.